કલ્ચર શબ્દ જો જોવા જઈએ તો ફક્ત એગ્રી સાથે લાગેલું છે. ભગવાનનો ખૂબ નજીકથી સ્પર્શ કરનાર જો હોય તો એ ખેડૂત છે. નમસ્કાર મિત્રો, મારું નામ પ્રફુલભાઈ કેશવભાઈ ચૌધરી. આમ જોવા જઈએ તો અભ્યાસ મેં ટેક્સટાઇલ એન્જિનિયરિંગ કર્યું છે, પણ સંજોગ એવા હતા અને ખેતીનો વ્યવસાય અપનાવ્યો છે અને આજે ગૌરવ થાય છે, કારણ કે કલ્ચર શબ્દ જો જોવા જઈએ તો ફક્ત એગ્રી સાથે લાગેલું છે. કલ્ચર એટલે આપણી ભારતીય સંસ્કૃતિ અને બીજા કોઈ વ્યવસાય સાથે ન લાગતા agriculture શબ્દ જો લાગ્યો, આનો મતલબ આપણે સમજી શકીએ કે ભગવાનનો ખૂબ નજીકથી સ્પર્શ કરનાર જો હોય તો એ ખેડૂત છે. અને એ ખેડૂત જ્યારે પ્લાનિંગ સાથે ખેતી કરે તો મને એવું નથી લાગતું કે સરકારની સરકારી નોકરી કરતાં પણ એ બેસ્ટ જીવન બનાવી શકે છે. એનું અમારા પ્લોટમાં તમે નિદર્શન જોઈ શકો છો. આમ જોવા જઈએ તો એન્જિનિયરિંગના વ્યવસાય એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કર્યા પછી વીસ વર્ષથી અમે ખેતીની શરૂઆત કરી. અત્યાર સુધી બાપ દાદા કરતા આવેલા તે પ્રમાણે કરતા, પણ થોડુંક છેલ્લા ઘણા વર્ષોથી વિચાર કર્યો કે આવી રીતે જીવન કેમનું જીવાશે, કારણ કે દુનિયા સાથે પણ ચાલવાનું છે. એટલે અમે છેલ્લા પાંચ સાત વર્ષથી આધુનિક ખેતી અપનાવી છે. આધુનિક ખેતીમાં અમે લોકોએ drip થી શરૂઆત કરી. drip irrigation બધા જ ખેતરોની અંદર કર્યા પછી અમે ઓફ સિઝનની અંદર ક્રોપ કેવી રીતે લઈ શકીએ એવા પ્લાનિંગ સાથે અમે અમારા દીકરા સાથે ખેતીની શરૂઆત કરી અને છેલ્લા બે વર્ષથી અમે મરચીનો પાક બનાવીએ છીએ. માર્કેટમાં મિત્રો આ ગૌરી વેરાયટી છે, એનું એક્સપોર્ટ થાય છે અને તેના કારણે આપણને ભાવ સારો મળી રહે છે. અમે drip કરાવ્યા પછી એની અંદર ઘણા બધા બેનિફિટ લેવાનો પ્રયત્ન કર્યો છે. મલ્ચિંગ પેપર પણ લગાવ્યું છે કે જે જેથી નીચે આમ તમે જોઈએ તો મરચીના વ્હાઇટ રૂટ ઘણા બધા ડેવલપ થાય છે અને તેના કારણે એનું ઉત્પાદન વધે છે. આજ સુધી અમારું ઉત્પાદન વીઘે આમ તમે જોવા જઈએ તો અમારી એક એક તોડીમાં અમે લોકો પચીસ ત્રીસ મણ મરચાં નીકળે તો ખુશ થઈ જતા હતા, પણ આધુનિક ખેતી અપનાવ્યા પછી એની અંદર આજે સવાસો મણ સુધી એક વીઘાની અંદર અમે લોકો ઉત્પાદન લઈએ છીએ. ગયા વર્ષેનું અમારું સ્ટાન્ડર્ડ છેલ્લામાં છેલ્લું એકસો સત્યાવીસ મણ એક તોડાઈમાં અમારું ઉત્પાદન હતું અને ટોટલ આખા વર્ષની એવરેજ જો પકડવા જઈએ તો લગભગ લગભગ અત્યારના રેટ પ્રમાણે પોણા ચારથી ચાર લાખ સુધીનું જે ઇન્કમ છે એ તમે એક વીઘાની અંદર તમે મેળવી શકો છો. આટલી સરસ મજાની મરચાંની ખેતી આમાં થોડુંક નોલેજ પણ જરૂરી છે. અમે લોકો બેડ પ્રિપેરેશનથી લઈને રોજે રોજનાનો અભ્યાસ કરીને પાકને શું જરૂરી છે તેને માટે થઈને કાયમ જાતે ફરતા હોઈએ છીએ. મિત્રો, હવે આ જે ખેતી છે એ ખેતી કરવાને માટે આપણે જાતે પણ અંદર ઉતરવું પડશે, કારણ કે ગજવામાં હાથ નાખીને જો હવે ખેતી કરવાનો વિચાર કરશું તો એમાં સક્સેસ જઈ શકાશે નહીં. અને એટલા માટે થઈને એવો આપણો પ્રયત્ન હોવો જોઈએ કે ખેતરમાં વાવેલો જે પાક છે એ આપણી સાથે વાત કરે, એને કંઈક તકલીફ હોય તો આપણને તરત ખબર પડે. અને એટલા માટે થઈને અમારા ફાર્મ ઉપર અમે ભગવાનને યાદ કરીને ખેતીની શરૂઆત કરીએ છીએ. અમારા માણસો પણ ખેતીમાં જ્યારે કામ કરીએ ત્યારે વ્યસનથી દૂર રહે એવો અમે લોકો પ્રયત્ન કરીએ છીએ અને સાથે સાથે એનું પરિણામ પણ અમને સરસ મજાનું મળ્યું છે. અને એટલા માટે આ વર્ષે અમે જે મરચાં સત્તર જુલાઈએ રોપેલા, આજની તારીખે અમારી આજે ચૌદ તારીખ થઈ. એકચ્યુઅલી આજે પહેલો વારો અમારો મરચાંનો હતો અને એની અંદર ચૌદસો ને પચાસ કિલો મરચાંની પહેલી તોડાઈ અમારી થઈ છે. આવનારો બીજો વારો જે છે એ અમારો દસથી બાર ટનનો થાય એવો અમારો પ્રયત્ન રહેશે અને સો ટકા થશે એની મને ખાતરી છે. મિત્રો, drip ને માટે મારું એક એવું સજેશન હતું કે આ વર્ષે સરકારશ્રીએ ખૂબ મજાનો પ્રત્યેક ખેડૂત લાભ લે તેને માટે થઈને drip ઇરિગેશનમાં આપણા આદિવાસી ભાઈઓ બહેનોને માટે થઈને નેવું ટકા સબસિડી મળે એ હેતુથી ખૂબ સરસ મજાનું સરકારશ્રીએ પ્લાનિંગ કર્યું છે. એમાં પણ એડિશનલ આમ તમે જુઓ તો અઢાર હજાર જેવો ખર્ચ બીજો એ લોકો આપણને કવર કરી આપેલે છે. એટલે મને તો એવું લાગે છે કે પ્રત્યેક ખેડૂત આ જે સરકારની યોજના છે એનો લાભ લઈને વધારેમાં વધારે બેનિફિટ લઈને પોતાનું જીવન, પોતાના કુટુંબનું જીવન ખુશહાલીભર્યું બનાવે એવી નમ્ર વિનંતી.